ઓડિશાથી ટ્રકમાં એક હજાર પાંચસો ઓગણચાલીસ કિલોમીટર દૂર અમદાવાદ ડિલિવરી કરવા બાયરોડ બસો કિલો ડ્રગ્સ લાવ્યા. વટવા જીઆઈડીસીમાં પહોંચતા જ ત્રણની ધરપકડ. સટ્ટા નેટવર્કના આરોપી દીપક ઠક્કરને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલાયો. કોર્ટમાં તાત્કાલિક કેસ ડાયરી મંગાવવામાં આવી. ચૌદ દિવસના રિમાન્ડ માંગણી સામે ચાર દિવસના મંજૂર રાખ્યા. દારૂની હેરાફેરી અટકી. માણસાના રંગપુર નજીક કારમાંથી ત્રણસો છત્રીસ નંગ વિદેશી દારૂ બિયરનો જથ્થો ઝડપી પાડતી ગાંધીનગર એલસીબી. એકની ધરપકડ, એક ફરાર. આણંદ સ્કૂલ સંચાલકે માથાભારે શખ્સને બોલાવી હુમલો કરાવ્યો. શાળાનો એક વિડીયો વાયરલ થયા બાદ માહિતી લેવા ગયેલા યુવક પર હુમલો, બે સામે પોલીસ ફરિયાદ. જુગારના અડ્ડા પર પોલીસની રેડ. અંકલેશ્વર નેશનલ હાઈવે નજીક પતરાના શેડમાં ચાલતું જુગારધામ ઝડપાયું. રૂપિયા છ લાખ સત્તાણું હજારના મુદ્દામાલ સાથે ત્રણ જુગારીની અટકાયત કરી. યુવતીને સોશિયલ મીડિયાની મિત્રતા ભારે પડી. યુવતીએ શખ્સને કોલ કે વિડીયો કોલ કરવાની ના પાડતા દુકાનમાં બંધ કરી દીધી. પોલીસે શટર તોડી આઝાદ કરાવી.